વંદે માતરમ માત્ર ગીત નથી, પરંતુ તે ભારતની રાષ્ટ્રીય ચેતનાનું પ્રતીક છે. જિલ્લા સેવા સદન પાટણ ખાતે નિવાસી અધિક કલેક્ટર વીસી બોડાણાની અધ્યક્ષતામાં વંદે માતરમ ગીત નિર્માણની એકસો પચાસમી જયંતિ ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. આ સાથે જિલ્લાભરમાં સરકારી કચેરીઓ ખાતે આ ઉજવણી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ ગીતના મૂળ સ્વરૂપના સમૂહગાનથી કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત અધિકારીઓ અને કર્મચારીઓએ સ્વદેશી શપથ ગ્રહણ કરી દેશપ્રેમની ભાવના વ્યક્ત કરી હતી. નિવાસી અધિક કલેક્ટર વીસી બોડાણાએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે વંદે માતરમ માત્ર ગીત નથી, પરંતુ તે ભારતની રાષ્ટ્રીય ચેતનાનું પ્રતીક છે. તેમણે કહ્યું કે વંદે માતરમના પ્રસાર અને પ્રચાર દ્વારા રાષ્ટ્રીયતા અને દેશભક્તિ વધુ મજબૂત બને છે. બોડાણાએ વધુમાં ઉલ્લેખ કર્યો કે સ્વદેશી અપનાવવાનો સંકલ્પ દરેક નાગરિકે કરવો જોઈએ, જેથી ભારત દેશને આત્મનિર્ભર અને મહાસત્તા તરીકે વિકસિત કરવામાં સહયોગ મળી શકે. કાર્યક્રમમાં જિલ્લા કચેરી અધિકારીઓ, કર્મચારીઓ તેમજ વિવિધ વિભાગોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.